રાધનપુર નગરપાલિકા વોર્ડ નંબર છ માં કોંગ્રેસના ઉમેદવારોએ ચૂંટણી પ્રચાર કર્યો. રામનગર વિસ્તારની અંદર લોકોનું મળ્યું સમર્થન. રાધનપુર ખાતે નગરપાલિકાની ચૂંટણી ચાલી રહી છે, તેને લઈને આજરોજ કોંગ્રેસના ઉમેદવારોએ વોર્ડ નંબર છ ની અંદર આવેલા રામનગર વિસ્તારની અંદર ચૂંટણી પ્રચાર કર્યો હતો અને છ નંબરના મતદારો, રામનગર વિસ્તારના મતદારોને કોંગ્રેસને પેનલ ટુ પેનલ મત આપી વિજય બનાવવા અપીલ કરી હતી. આજરોજ રામનગર આદિવાસી હાથ વિસ્તારની અંદર કોંગ્રેસના ઉમેદવારો પહોંચ્યા હતા અને કોંગ્રેસને વિજય બનાવવા અપીલ કરી હતી અને મત માંગ્યા હતા.
શું મુલાકાતે પધાર્યા તમે?
અમે કોંગ્રેસ પાર્ટી તરફથી ઉમેદવારી જાહેર કરી છે. અમે ચારે મત અમે ચારે ઉમેદવાર છીએ. બેન મીનાક્ષીબેન, સમીમબેન, યાસીનભાઈ અને સુરેશભાઈ જોશી મારું નામ છે. અમે વાદી વસાહતમાં આજે મત માટે આવ્યા છીએ અને મત માટે આવવાનું અમારું એક જ કારણ છે કે આજ સુધી રામગઢની અંદર કોઈ આવતું નથી. આવે છે ખાલી ફિલોસોફી કરી, આજ સુધી આવે છે, ફિલોસોફી કરી અને બધા નીકળી જાય છે. તેમની જે અંદરની યાતનાઓ કોઈ પૂછતું નથી. આજે અમે અંદરની યાતનાઓ પૂછવા આવ્યા છીએ. આજ સુધીના કોઈ પણનો રેકોર્ડ છે કે જે આવે છે એક બે જણને ભેગા થઈને નીકળી જાય છે. અમે બધાના પર્સનલી નંબર લઈ લીધા છે. અમારો નંબર પર્સનલ બધાને દીધો છે. એમને નગરપાલિકાનું કોઈ પણ રોડ, રસ્તા અને ગટર લાઇનનું કોઈ પણ કામ હશે તો અમે ખાતરી આપીએ છીએ કે અમે જીત્યા પછી અને જીત્યા પછી પણ એમનું અમે કામ કરવા તત્પર રહીશું અને ગમે ત્યારે નગરપાલિકાનું કામ હશે તો અમે બાજુમાં રહી અને એમને કામ પતવરાવશું. અને સોળ તારીખે અમારું મતદાન છે, તો મતદાનની અમને અમે અમારા નિશાન, અમારું નામ એ બધું આપેલું છે. અમારા પર્સનલ નંબર પણ એમને આપેલા છે અને એ અમને વિજય બનાવશે એવો અમને એ આશીર્વાદ અમને આપશે તેવા અમે આશીષ એમના પાસે માગવા આવીએ છીએ. અને એમને પણ ખાતરી અમને આપી છે કે આ ફેર આશીષ તમને જ આપીશું.
જીતનો કેવો દાવો કરી રહ્યા?
જીતનો અમે સો ટકા દાવો કરી રહ્યા છીએ, જેમ કે ભાજપ પાર્ટી એક એવી પાર્ટી છે જે બિલ્ડર લોબીની છે, જે મોટા રાજકારણીઓ છે, જે પાંચ વર્ષમાં એક વખત મત લઈ અને એમના પૈસા સેટિંગમાં જ પડી હોય છે. અમારે એમના કામ ચોક્કસ કરવા છે અને અમે ચોક્કસ કામ કરીશું.
આપનું નામ?
મારું નામ સુરેશભાઈ જોશી, વોર્ડ નંબર છ, ઉમેદવાર કોંગ્રેસ પાર્ટી તરફથી.
હવે મારે એવું કહેવાનું છે ભાઈ, આ અમારું ગામ રામનગર વાદી વસાવટ, અમે બોલીએ પાછો ફરીને બીજું બોલીએ નહીં. જીભાને જે જીભાને બોલાઈ ગયો એ અમારું ફાઇલ જો એમાં કોઈ સેજે પણ ભૂલ આવે નહીં. જાઓ કરો મજા. અમે આજે મણાભાઈ બોલ્યા એ વાત થઈ ગઈ.
મણા હમ.
અરે કોઈને નહીં ટેકો. અત્યારે હવે આજે આયા હમા પગે અમારા પાસે આવી આવીને વિનંતી કરી એને અમારો ટેકો.